તો ફેમિલી જો ફૂલે ફૂલ વરસાદ આવવા માંડ્યો.
હા, તો અવિનાશભાઈ 9 મહિનાના પૂરા ના કીધું ને આ કરે ત્યાં કરે કે પૂછું કઈ કઈ નહીં કઈ અમારે જીવ છે તમારે ઘરે, તમારે જીવ છે એમ.
આજ બે અમારે જોવું હે.
લાવડો.
ના આવડો તો એને કઈક કામ કરાવવા લાગો, તમારે ભાણિયો હે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારો આજના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને અત્યારમાં મસ્ત મસ્ત હવાર થઈ ગયો છે ને જો વરસાદ આજ રાતે બહુ આવેલો છે, ઘણો બધો વરસાદ આવેલો છે. તો આમાં બધે ઘેરે પાણી આવી ગયું. જો આમાં બધે અહીંયા પાણી ભરાઈ ગયું, આમાં કેટલું બધું પાણી ભરાઈ ગયેલું છે. ફૂલ વરસાદ આવેલો છે ભાઈ આજ. અને સોપા કંઈક કામ કરે છે ઘરમાં. શું કરા?
ડુંગળી મોરું.
કેમ અત્યારે?
હે, અત્યારે બપોરનું શાક નહીં કરવું પડે?
અત્યારે કેમ? અત્યારે કેટલું બધું મોડું થઈ ગયું અને ત્યારે છે ડુંગળી મળવાની.
તે હવારમાં ગવારનું શાક કર્યું તો તમે કોઈ થોડા ગવારનું શાક ખાઓ, તમને કોરું કોઈને ભાવે નહીં, અંદર રહાવાળું ભાવે, તે રહાવાળું કરવું પડે ને, તે ડુંગળી રહાવાળું આપણે કરી નાખું શાક.
હા, ખાઈ લે પેલે. તો ભાઈ જો અમારે હાટું છે કે ડુંગળીનું શાક બને છે ને સવારમાં બનાવેલું હતું ગવારનું શાક.
ખાવા તો તોય ખાઈ જ લો હો તમ તારે.
વાહ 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 વાહ, ગવારનું શાક બનાવેલ છે. હા, સોનીને એનું ટિફિન લઈને આવે, ના પાડીને તોય ટિફિન લઈને આવે.
તમને કોઈને કોરું ભાવે નહીં
કા
તે ના પડે ને, હરખી રીતે ના પાડે તો કોઈ ન લઈને આવે.
ના જ પાડી હતી. હા, તે ના જ પાડી, ના કાંઈ નહીં, ના જ પાડી તોય ટિફિન લઈ લઈને આવે છે.
હા, લેતા જાઓ. એ હા, લેતા જાઓ.
તો ખાસ કરીને આજ સ્પેશિયલ બ્લોગ બનાવવાનો. કેમ ખબર હે તને? તને કઈ ખબર છે?
નહીં હો, નહીં હો,
હે ખબર? ના ખબર?
હમ
જાય નહીં હવે, ખબર ન હોય ને. બે તમને બધાને ખબર હશે પણ આને ના ખબર.
નહીં, મને તો નહીં ખબર.
ના ખબર ને?
મારે તો ખબર હતી, મારા અવિનાશને બ્લોગ બનાવતો હતો, પણ એ તો કઈ બનાવતા નહીં તમે, તો બીજું હેને બનાવવાનું તો મને નહીં ખબર.
કેમ અવિનાશનો બ્લોગ કેમ એનો સ્પેશિયલ, કેમ સ્પેશિયલ બનાવવાનો હતો? કેમ
એ કહેવાય ખરું.
કેમ ન કહેવાય? ખાસ કરીને આજ છે કે ભાઈ અમારે અવિનાશ છે ને એ કેટલા મહિનાનો થઈ ગયો ખબર છે? કેટલા મહિનાનો છે?
9 મહિનાનો પૂરો.
9 મહિનાનો કમ્પ્લીટ થઈ ગયો ને?
હા,
હા, તો આજે સ્પેશિયલ બ્લોગ છે 9 મહિના સ્પેશિયલ કમ્પ્લીટનો. આજ Photoshoot કરવાના કે કરવાના ને? હા, ઠીક, તો વાંધો નહીં. તો ભાઈ એવું છે ને અવિનાશભાઈ અમારે છે ને 9 મહિનાના કમ્પ્લીટ થઈ ગયા છે. તો સ્પેશિયલ આજ એનો વીડિયો બનાવવાનો છે, પણ એ ભાઈ તો તે દેખાતા નહીં. દાદાને ઘરે બહાર રમવા લઈને ગયેલા છે ભાઈને. તો ફેમિલી જો ફૂલે ફૂલ વરસાદ આવવા માંડ્યો. બહાર નીકળ્યો ને તો ઓહો કેટલો વરસાદ પાછો આવવા માંડ્યો છે. આ તો સવાર દીનું શરૂ કરી દીધું, ફૂલે ફૂલ વરસાદ આવવાનો હો ભાઈ. ઓહો, હવે સામે બંબો કેવો ફગાવે.
પાવ મૂકી દે યાર.
ના આવ્યો તો વરસાદ વીયો ગયો.
હા તો અવિનાશભાઈ 9 મહિનાના પૂરા થઈ ગયા. કા અવિનાશભાઈ? કા? હા એમ તો કે
હા કે, હા હા કે, બાને કે હા હા કે,
9 મહિના થઈ જાય. હે
હા હા કે, હા હા, બસ જો પાડે.
તો ફેમિલી હે ને ઘડીક વાર ઓલી નળી ને એવું હતો ને ફિટ કરવાનું તો પાણી જાય છે કે એટલા માટે તો થોડોક પલ્લી ગયો. કા ભાઈ કા આને પલાળો નતો આને.
હા હા કે, બાપાને કે મારે હમ, હા કે,
હે પલ્લો નતો તારે? પલ્લો નતું?
હા હા કે,
9 મહિનાનો થઈ ગયો, 9 મહિનાનો. કાલે સવારે વરસ દીનો થઈ જાય ખબર નહીં પડે કાબા.
હા પાડે તો, હા પાડે તો.
હા હા તો જો ભાઈ અત્યારમાં થોડોક પલ્લીને વીયો છું.
જો મોટો થઈ ગયો એમ કે, જો ભલે 9 મહિના ગયો તો મોટો થઈ ગયો, તો
હાલો
હા લે બા કરતા મોટો થઈ ગયો.
થઈ ગયો મોટો, જો મોટો થઈ ગયો કે તરત તરત મોટો થઈ જાય ભાઈ.
ગાંડો અમારે ગાંડો.
મોટો થઈ ગયો કા? મોટો અમારો મોટો થઈ ગયો કા?
હવે કઈક મોઢું જરી ખાલ લાગે તો.
દેખાય કે.
કા?
મસ્ત જ લાગે કે?
હા તો એવું છે ને અત્યારે હવે બેન નહીં આવે ને પછી કંઈક ડેકોરેશન બેકોરેશન કંઈક કરીને થોડાક એક બે ફોટા પાડી.
મસ્ત લાગે, મસ્ત લાગે, મસ્ત લાગે, મસ્ત લાગે.
તો ફેમિલી અત્યાર સુધી વરસાદ આવતો હો અને હવે થઈ જાય બપોર અને બેસી જશે જમવા. રઘુભાઈ ને દિનસ ને મેહુલ ને હું અમિશાર સોની જમ બહાર ઉભા એમ ટિફિન મેં લઈ લીધું કે એટલે તો હું ખાવા માંડ્યો ને એટલે ઊભા એમનું હવે નહીં વધે કાંઈ.
હું તો તમારા અમલ ખાઈ લઈ.
અમારે એમાં પૂરું થઈ ગયું, બધું પૂરું થઈ ગયું.
ઓલા તપેલામાં પીડ્યું છે. એમાં છે મને ખબર હોય, અમલ ખાઈ લે.
એવડાને ખબર જ હોય. તો જો ડુંગળીનું શાક છે, સોનીની લાવેલા છે રીંગણા બટાટાનું શાક, એક ગવારનું શાક છે, રોટલા. હાલો બધા જમવા. દોઢ દહીં પણ હાવ
સારા મને મોટું રાખજો મારા ને વહીવટ ન કરતો. હા દોઢ ડાય તે ડાય ગમે ડાય હોય ડાય સબ
સની લેતા આવવાનો હો, સની લેતા આવવાનો.
હવે લેતી જઈ, લેતી જઈ હો.
આજ બહુ હોવાથી બહુ બાંગુ નાખે છે.
નાખે છે ને ઘડીક આ કરે ઘડીક ત્યાં કરે ઘડીક પૂછું કઈ કઈ નહીં કઈ અમારે જીવ છે તમારા ઘરે, તમારો જીવ છે એમ
ને હતી તે શું છે?
ખાઈ લેજો હાથે
સની ખાઈ લેજો કે
હું થોડી ના કરું.
આ છે કે હવે દીનો એનો મગજ છે ને જરીક ગરમ થઈ ગયેલો હે, જરીક ને આમ તો બેગ તો ફૂલે ફૂલ ગરમ થઈ ગયેલો હે. ખાઈ લે ખાઈ લે સાની મની ખાઈ લે,
આમ રાખો
નકર આગળ હું ખીજાઈ ગયો તો ખાધા વિના ઊભી થઈને ઈ રહે વાત.
તો હું નહીં ઊભી થાય, હું તોય ખાઈને ઊભી થઈ. તમારે બાંગુ નાખે ને ફાટે જાય. ભૂખી ન ઊભી થાવ, હું તમારે રેકે ઊભી થઈને બીજા મને આને ભાત ખાખું એમ હું ન કરું, તમે કરો.
મગજ ગરમ થઈ ગયેલો હવે વધારે ન કેવું રાવા દે. તો ફેમિલી હે ને ખાઈને એવા છીએ ને મારા ગોદી ભાભીને હે કે આ સાણ છે ને સાણ, એમાં બેહવું છે. તો મેં કીધું હાલો તો વિડીયો બનાવી નાખું, બીજું શું. હાલો બેહરા, પેલા તમે બેહરા પછી હું બેહો.
આમાં બેહવાનું તમારે પેલા પેલા તમે બેસી આમાં, અમે તો કાંઈ નહીં બેસી આમાં.
હાલો કાયમ બેહો, આજ બેહો તો મારે જોવું હે, આજ બેહો મારે જોવું હે.
હા, આમ કે બેસી આમ આમ
ગોદી ભાભી પોતરા વગર બેહી ગયા. આમ હે સોની તમારે બેનું
તમે બેહાડો.
બેહાડી હતી ને તમે તો.
એને બાવળું સો વખત તબ બાવળા પોતરા ઉપર કામ કે બાવળા પગ
હા હા, આવો આવો કો ખબર પડે પડખે.
તો ભેં માથે ચડાવી દેવો.
તો બાની તો ભરત ભરે છે ને સોની કઈક ડેકોરેશન કરે ને ભાઈ, 9 મહિના થઈ ગયા. જો જો કે છે રાવ એમ કે સોની ને કઈ ખબર જ ન પડે કે આપણે કઈક ડેકોરેશન કરીએ કઈક સારું સારું.
મને ના પાડે, મને ના પાડે, મને ના પાડે,
એવડાને તો હું આમ આખો દી ફોનમાં જોતા હોય તને ખબર ન પડે કે આવું આપણે ડેકોરેશન કરીએ એમ. અમારી બેન તો તૈયારી કરવા માંડી. તો કા બેન તૈયારી કરે કે કેવું છે? હું તો કઈક ડેકોરેશન ની તૈયારી કરતી છે.
એમ કરો પછી દવા આવી.
હવે જોઈ છે આગળ હું કેવું બનાવે બેન ની યાદ. તો ફેમિલી હે ને હવે અમારે બેન કંઈક લેવા હે લીંબોળીઓ ને એવું. આ કા બેન આનું બનાવવાનું કંઈક એવું છે?
ગોદરું લાવી હા હા
હવે ને ગોદરા લીલી નાટા માર હે પાછળ પાછળ તારી વાટે છે.
ને
તો ગોદડું ને એવું પાથરી દીધું છે અહીંયા હરખોરી પાથરતી ને બેન કામ કરે એને નડે. સોની પથરાવા લાગે.
તારે કેસા
હા એ આ બસ લ્યો.
કેસે ફૂટે હે?
આવું છે ભાઈ ડેકોરેશન શરૂ છે હવે હજુ કરવાનું ને.
આપણ ભાઈ શું ગોદર પા
હે કેમ ને ખાડા રહેવું છે?
આમ ખાડા રે
હા તો બેન હેરખું કરીને બનાવી શકે. હવે બેન નવડો 9 મહિના થઈ જાય ને એટલે નવડો.
નાવડો
તો એને કંઈક કામ કરાવવા લાગો, મદદ કરાવવા લાગો. તમારે ભાણિયો છે ને આવડતું.
મને ના આવડતું પણ હું ભણવા જ નહીં જતી, હું આવડે નવડાને.
હા સમજો આવડે. હા બોલવા જ નહીં જેમ કે. તો જો હવે બેન કંઈક બનાવે છે, હવે જોઈએ હવે કેમ બનાવે એમ. હવે ખબર તો હે નહીં કાંઈ કેવી રીતે બનશે કેવી રીતે નહીં. હવે રસોઈ બનાવવા લાગે તો જો કીધું નહીં એટલે. તો ખાસ કરીને હે ને બેન અને સોની હે ને ડેકોરેશન કમ્પ્લીટ કરી નાખ્યું છે. તો 9 બનાવ્યા હે 9. અને આ હું લખ્યું ને એ પાછા ખાસ કોમેન્ટની અંદર જણાવજો હું લખેલું છે એમ, આ કયું નામ લખેલું છે એમ ખાસ પાછા કમેન્ટ કરજો બધાય.
મને ખબર છે હું લખેલું છે.
અને શું લખેલું છે?
કહું અવિનાશ.
હા અવિનાશ. આ તમને લાગે અવિનાશ લખેલું છે એમ તો કહેજો પાછા. અને જો અહીં 9 બનાવેલા જોરદાર બેને મસ્ત મસ્ત હજુ ડેકોરેશન કરી નાખ્યું ફૂલડા ફૂલડા. અને હવે આ ભાઈનો ફોટો પાડવા ને
ભાઈ બેસે
તું ફોટો પાડવા દે કેલા? હે ફોટો પાડવા દે તો સારું.
એમ કેવું જાવું છે.
હવે કોને ખબર ફોટો પાડવા દે કે ન દે એમ. હવે બેહાડીએ જોઈ છે કેમ ફોટો પાડી એમ.
હાલો ફોટો પાડ, ફોટો એ વેચી નાખ.
તો Finally હે ને ભાઈનું Photoshoot થઈ ગયું છે. જો અમારા ભાઈનું અને આ જો આ બધા છોકરા આવેલા હતા અહીંયા. તો જોવા આવ્યા.
અવિનાશ હા
હા હા, તમારે વખતે આવું હતું કાંઈ? કાંઈ નહોતું ને?
જો વીખો વીરા જતા હતા વીખે વીખે.
વીખી નાખશે આગળ. અવિનાશ
આ તારો 9 મહિનાનો પૂરો છે ધકાવે. અવિનાશ
હવે કેવો રમતો? પેલા તો કેમ કેમ કરીને બેહાડતા, અને હવે તો એકલો એકલો રમતો હોય કેમ.
લીંબોળી.
તો જો આવું છે ભાઈનું એક ફોટો પાડ્યો, ખાલી એક ફોટો પાડ્યો. 9 મહિનાની યાદી રહી જાય ને એટલા માટે એક ફોટો શૂટ કરી નાખ્યું ખાલી નાનું એવું. તો ફેમિલી છે ને સવાર દીનો વરસાદ હતો અને અત્યારે તો માઇન માઇન ઘડીક વાર કબૂતર આવ્યા મેં વ્લોગ શરૂ કર્યું ને તો ઉડી જાય જો પાછા. એ આગળ થોડીક વાર પાછા આવશે કા. હા જો હું નાખ્યું
હું હા
ઘઉં. વાહ વાહ, આગળ પાછા બધા આવશે. કા અવિનાશ કા? તો કેટલા બધા આવ્યા, તો કેટલા બધા આવ્યા. વાહ વાહ.
આવ્યા કે નહીં?
હા
એવું ના નાખો કે નહીં ઘઉં?
હા,
તે વરસાદ રહી જાય તો બસ કા ખાવા જાય. હે હાસી વાત ને?
સાચી વાત છે.
એટલે નીરું પડે ને થોડું.
નીરું પડે, નીરું પડે તે જો.
સવારમાં નહીં ને તો વરસાદ આવ્યો ને તો ધોવાને વી ગયો.
અત્યારે જો પાછો વરસાદ રહી ગયો હોય કે એટલે નાખે છે, નાખે છે. ઘઉંનો એક વાટકો તો પૂરો થઈ ગયો ને હવે વારો આવી ગયો છે ચોખાનો.
હા ચોખાઈ દા ન ખાય, ઘઉં ન ખાય, બે વસ્તુ ન ખાય.
ચોખા નાખી દે. હા તે ચોખા નાખી દે. આમ જો એમને આટા મારવા મીડા આમ વાટે ઊભા. તો ફેમિલી છે ને આપણે આવી જશે ચટક બધી ભાભીને ઘેરે ચા પીવા. લાવો લાવો ચા લાવો.
ચા બનાવી નાખ્યો તે હાટું ખાયા ઘા.
અમારે સારું નહીં બને હો પાછા.
તે બધા હાટું. મારા બા નહોતા આવ્યા ઈ પેલા કીધું ઘડી ખમીને બનાવી એમ.
બસ યા હા મામી હારું ખબર હે એને ગોદીને ખબર હોય મારા બાગડે આટો મારો આવે છે એટલે આપણે ચા બનાવી નાખીએ. તો હવે ચા પી લઈ. તો ફેમિલી આપણે વ્યવસાય ઘરે અને ખાસ મસ્ત મસ્ત ચા પીને એવો.
મસ્ત મસ્ત સાપી.
અને આજનો વ્લોગ તમને કેવો લાગ્યો ને પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.